નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર. લીમખેડા એપીએમસી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈને ખેડૂતો સાથે થયેલ અન્યાય અને કડદા પ્રથા બંધ કરવાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા. આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના પ્રશ્નોને, ખાસ કરીને કડદા પ્રથાના વિરોધમાં મજબૂત અવાજ ઉઠાવવા માટે લીમખેડા એપીએમસી ખાતે કિસાન મહાપંચાયત સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં ભાગ લેવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આપના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબ રાજ્યના મુખ્યમંત્રી સરદાર ભગવંત માન ગુજરાત પધારી રહ્યા છે. સ્થાનિક કાર્યકર્તાઓ દ્વારા મહાપંચાયત પૂર્વે સૂત્રોચ્ચાર કરીને ખેડૂતોને થઈ રહેલા અન્યાય અને કડદા પ્રથાના તાત્કાલિક નિવારણની માંગ કરવામાં આવી હતી. આ સભાનો મુખ્ય હેતુ એ ખેડૂતોના સમર્થનમાં મજબૂત અવાજ ઊભો કરવાનો છે, જેઓ કડદા પ્રથાના કારણે આર્થિક શોષણનો ભોગ બની રહ્યા છે. ઉપરાંત ખેડૂતો ઉપર ભાજપ સરકારે ગુજારેલા દમન અને નિર્દોષ ખેડૂતો સામેની કથિત કાર્યવાહી વિરુદ્ધ પણ આ મહાપંચાયતમાં મજબૂત અવાજ ઉઠાવવામાં આવશે. આપના સ્થાનિક કાર્યકર્તાઓએ પ્રજાને આહવાન કર્યું છે કે આ કિસાનલક્ષી કાર્યક્રમમાં વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને ખેડૂતોના હક માટેની લડતને સહકાર આપે. આમ આદમી પાર્ટીના શીર્ષ નેતાઓનું ગુજરાતમાં આગમન ખેડૂત સમુદાયને સંબોધશે, જેના થકી ગુજરાતના ગ્રામ્ય અને ખેતી આધારિત વિસ્તારોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. પાર્ટી આ મહાપંચાયત દ્વારા રાજ્ય સરકાર પર ખેડૂતોને થતા અન્યાય બાબતે દબાણ લાવવાનો પ્રયાસ કરી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ સભા બાદ રાજ્ય સરકાર કડદા પ્રથા સહિતના ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે કેવા અને કયા પગલાં લે છે.
આજરોજ દાહોદ જિલ્લાના લીમખેડામાં જે એપીએમસી અહીંયા આવેલી છે, ત્યાં લીમખેડાની આજુબાજુ તમામ જગ્યાએ અમે આમ આદમી પાર્ટી વતી અમારી પત્રિકાઓ આપી છે અને અમે લોકોને પણ આહવાન કર્યું છે અને એમને સમજણ પણ આપી છે કે જે બોટાદમાં જે ખેડૂતો પર લાઠીચાર્જ થયો છે, શ્રમિકો પર લાઠીચાર્જ થયો છે અને સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના રાજુ કરપડા, પ્રવીણ રામ જેવા નેતાઓ પર એફઆરઆઈ કરીને આજે જેલ પણ તેમને કરાવી છે. તો આવી ભાજપની ગુંડાગીર્દીથી ખેડૂતો ત્રાસી ગયા છે અને એના જ કારણે સુરેન્દ્રનગરમાં 31 તારીખે કેજરીવાલ સાહેબ અને ભગવંત માન પણ આવી રહ્યા છે. તો જે પણ ખેડૂતો છે, તો પૂરા ગુજરાતમાંથી દરેક ખેડૂતોનું કેજરીવાલ સાહેબ પોતે પણ તેમની સમસ્યાઓ જાણવાના છે અને આ ગુજરાતમાં જે કરદા પ્રથા ચાલી રહી છે તેના પ્રત્યે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ કરદા પ્રથા બંધ થાય, સાથે સાથે જે અમારા ખેડૂતોને ભાવ નથી મળતો એ ભાવ સરસ રીતે મળે એ માટે ખરેખર અમે આંદોલન કરી રહ્યા છે અને ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે. તો આ સરકારે સુધરવાની જરૂર છે, નહીં તો આ ટૂંક સમયમાં એમને અમે જાકારો આપવા માટે અહીંયા આજે લીમખેડામાં પત્રિકા આપી રહ્યા છે.